BHAVNAGAR તાલુકાના પીથલપુર ગામે રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. BHAVNAGAR તાલુકાના પીથલપુર ગામે મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના હસ્તે પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં આ પ્રાથમિક શાળામાં 7 રૂમ બનાવાયા છે, જેમાં 3 સ્માર્ટ ક્લાસ અને કોમ્પ્યુટર લેબ સાથે પ્રાથમિક સુવિધા ઊભી કરવામાં આવી હતી. આ તકે આગેવાન રાજુભાઈ ફાળકી, ભક્તુબેન મકવાણા, દિવ્યેશભાઈ સોલંકી, ભૂપતભાઈ બારૈયા, રામાભાઈ સાંગા સહિતના આગેવાનો, અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકાર્પણમાં મંચ ઉપર બિરાજમાન આપણા સૌના લોકલાડીલા, આપણા સૌના વડીલ એવા ગુજરાત સરકારના મંત્રી અને આપના ધારાસભ્ય ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, BHAVNAGAR ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ભાઈ શ્રી રાજુભાઈ ફાળકી, પૂર્વ જિલ્લા